હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો આજે પૂનમ છે ને મને યાદ નહોતું, ત્યાં સવારમાં છે ને મારા બેનનો ફોન આવ્યો કે આજે પૂનમ છે, તને યાદ છે કે નહીં? અને મારી બેને સુરતથી છે ને મારા માટે પાર્સલ મોકલ્યું છે. તો અત્યારે છે ને આપણે પાર્સલ લેવા જાહું.
તો અત્યારે અમે છે ને સુરત થી જે પાર્સલ આવ્યું છે ને પાયલની બેને મોકલ્યું છે, તો એ અમે છે ને લેવા માટે જઈએ છીએ. જાડુ, પાર્સલમાં શું આવ્યું? પૈસા પૈસા નથી આવ્યો ને ક્યાંય?
પૈસા નો મોકલે ને હું લવાય નહીં. મારી બેને પાર્સલ કેમ મોકલ્યું તમને હું કહું. મેં છે ને એને ફોન કરીને કીધું કે મને ખજૂર પાક ખાવાની બહુ ઈચ્છા થઈ છે, તો કે હું તને ત્યાંથી મોકલું મોકલું ને મોકલું જ, પણ મેં કીધું મેં ખજૂર પાક આવું બનાવી નાખ્યો છે, હવે તું મને હું મોકલીશ? એટલે એને ત્યાંથી છે ને પેંડા ને એવું બધું લઈને મને મોકલ્યું છે. બોલો, તો આ બેનનો પ્રેમ કહેવાય. મેં કેટલી ના પાડી, પણ કાંઈ વાંધો નહીં, આપ્યું છે ને તો આપણે જ્યારે સુરત જાઉં ત્યારે લેતા જાઉં વીવું વિવાન હાટું કાક. એટલે થઈ ગયો હિસાબ. મને છે ને કોઈ પાસે કઈ વસ્તુ લેવી ન ગમે, પણ એને છે ને દેવી જોઈએ, હું નાની બેન છું ને એટલે.
કાંઈ વાંધો નહીં, તો હવે લઈ આવી પાર્સલ ફટાફટ.
તો હજી ઘરની બહાર નીકળ્યા ને ત્યાં જો અમને આખી આ સ્ક્રૂની એ ટાઈપની છે ને આખી લારી મળી ગઈ છે. તો નીરવ જો બધી વસ્તુ લે છે, એ કે પછી આ ગોતવા જઈને તો આવી બધી વસ્તુ નથી મળતી ને આમાં મને અડધામાં ખબર જ નથી પડતી, પણ નીરવને ખબર પડે છે, જો એ રીતે લઈ લે છે બધી વસ્તુ. નીરવ, હું શું લીધું તે?
લોકોના સ્ક્રૂ ટાઈટ કરવાનો છે.
<laughs> લોકોના તો નહીં, પણ ઘરમાં કંઈક વસ્તુ ઓલી થઈ ગઈ હોય ને તો એના માટે આપણે જો બધી વસ્તુ લઈ લઈએ છીએ. મને જો એક આમાં ખબર પડે છે કે આ હથોડી છે, પછી આ બધા પાના છે ને એવી થોડી ઘણી ખબર પડે છે. જો આ આમાંય ખબર પડે છે. બાકી અમુક વસ્તુ હોય ને મેં કોઈ જોઈ જ ન હોય એટલે નથી ખબર પડતી.
જો આપણે અલગ અલગ છે ને ડિસમિસ અને પાના લઈ લીધા છે, એટલે ગમે ત્યારે છે ને સ્ક્રૂ ખોલવા હોય તો વાંધો ના આવે, નાના મોટા લીધા છે.
તો આપણે પાર્સલ લઈ આવ્યા છીએ, તો હવે આપણે જોઈએ કે એની અંદર શું આવ્યું છે. તો સૌથી પહેલા બોક્સમાં તો જો એને ઘરે બનાવેલા છે ને ખજૂર પાક અને પેંડા મોકલ્યા છે. જો ખજૂર પાકની મેં ના પાડી હતી કારણ કે મેં બનાવ્યું, તો એને બિસ્કિટ વાળો બનાવ્યો છે ને એટલે મોકલ્યો છે. તો કે બિસ્કિટ વાળો ને એવો હજી મને નથી આવડતો, આવડશે ત્યારે આપણે બનાવશું. અને પછી જો આ મોકલ્યા છે એને સ્પેશિયલ ઘઉંના ખાખરા, લસણ મેથી ખાખરા. પછી આ છે ખાખરા જ નહીં, આ શું છે, પીઝા ખાખરા મોકલ્યા છે. જો આ સુરતની આઈટમ લાગે છે, બાકી મેં પીઝા ખાખરા તો કોઈ દી નથી ખાધા. તો આ બે ખાખરા છે. અને પછી છે આ કંઈક થેલીની અંદર ભરેલું છે. હવે આપણે ખોલી કે આની અંદર હું મોકલ્યું છે. તો એની અંદર એ બોક્સ છે, એટલે આપણને ઓકે. આ મને બહુ ભાવે છે આ પેંડા છે ને, બહુ એટલે બહુ મસ્ત આવે છે. દૂધ મંડળીના પેંડા સુરતમાં મળે છે. એ એકવાર મારી બેને મોકલ્યા હતા ને અમારા સાસરીમાં બધાને બહુ ભાવ્યા હતા, તો એ મોકલ્યા છે. જો કે હું ઓછા ખાઉં છું પણ બધાને ભાવે છે, એટલે આપણે કીધું તું મોકલજો આ, તો એને પેંડા મોકલ્યા છે. અને બીજો જો એને ચેવડો મોકલ્યો છે. એને મને કીધું હતું કે હું ઘરે તારી હાટું કરીને છે ને ચેવડો મોકલીશ, કારણ કે છે ને જાન્યુઆરીના સ્ટાર્ટિંગમાં અમે ફરવા જવાના છે ને, એટલે એને ખાખરા ને એવું બધું મોકલ્યું એવું એ કહેતી હતી. મેં કીધું કે એ બધું હું લઈ નહીં જાઉં, પણ કે ના ના તોય હું મોકલીશ. તો એને મોકલ્યું છે. અને આ જો બાકી એને આ શું મોકલ્યા છે, એને ટોપરા મોકલ્યા છે આપણી હાટું. અને બીજું હજી કંઈક છે. અને આ છે ફરાળી ઢોકળાનો લોટ. જોવો તો આજે જ મારે પૂનમ છે, તો આપણે આજે જ કદાચ આ ઢોકળા બનાવીને ખાઈ લેવું. આના છે ઢોકળા બહુ મસ્ત બને છે એવું મારા મમ્મીની બધાએ કહેતા હતા ને મારી બેને કહેતી હતી, પણ આપણે કોઈ દી ફરાળી ઢોકળા નથી ખાધેલા, તો આજે આપણે ટ્રાય કરશું. તો આ બધામાંથી મારી ફેવરિટ વસ્તુ છે ને આ ચેવડો છે, તો આપણે ચેવડો ખાવું અને આ ઢોકળા આપણે ટ્રાય કરશું, કારણ કે આપણે ઢોકળા કોઈ દી ફરાળી નથી ખાધેલા. તો આપણા ફરાળી ઢોકળાના લોટનું ખીરું આપણે તૈયાર કરી નાખ્યું છે. તો એની અંદર બીજું કાંઈ નહોતું નાખવાનું. મેં થોડાક બટેકા નાખ્યા છે, થોડીક એવી દૂધી નાખી છે, કોથમીર, લીલા મરચા અને આદુ નાખ્યું છે. હવે આપણે બનાવી જોઈ કેવા બને છે. મેં તો કોઈ દી ટ્રાય નથી કર્યા, પહેલી વાર આપણે ટ્રાય કરી. તો જો આની અંદર આપણા ઢોકળા ચડી ગયા છે ને અત્યારે આપણે દાળ વઘારી છે. જો આપણી દાળ તે છે ને આમ તો ઓલમોસ્ટ તૈયાર થઈ ગઈ છે.
અને આની અંદર બનાવ્યું છે કોબી બટેકાનું શાક, જે મારું ફેવરિટ છે. અને અહીંયા છે ભાત. તો મને શાકમાં ને એમાં છે ને ચાખું નહીં ને તોય ખબર પડી જાય, અંદાજો આવી જાય, પણ દાળમાં છે ને મને કોઈ દી અંદાજો ન આવે, એટલે દાળ છે ને ચાખવી જ પડે. તો આજે આપણે મમ્મીને કેવું ચાખી જોઈએ, કારણ કે હું તો પૂનમ રહીશું એટલે આપણે તો ચાખી નહીં શકીએ. બધી રસોઈ થઈ ગઈ છે અને છેલ્લે જો રોટલી બાકી છે તો આપણે રોટલી કરી છે. ને મને લાગે બીજી બધી વસ્તુ તો તમે સુધારીને ડાયરેક્ટ ગેસ ઉપર ચડાવી દો, પણ રસોઈમાં છે ને મેન રોટલી અને ભાખરી જોઈએ, કારણ કે એ બનાવતા છે ને સૌથી વધુ વાર લાગે, કારણ કે એમાં છે ને તમારે ઊભું જ રહેવું પડે. ઓલામાં તો હું શાક તમે વઘાર નાખ્યું પછી તમે આટા ફેરા મારી લ્યો, અને રોટલીમાં તો એવું હોય કે તમારે ત્યાં માથે ને માથે ઊભું રહીને બધું વણવું પડે, પછી ચોળવવી પડે, ચોપડવી પડે.
જો કેડી અને હું છે ને બંને ખાવસા ખાવા માટે આવી ગયા ને કેડી જો બટબટાટી બોલાવે, બસ કેડી બસ હવે બસ કેડી બસ, કંઈક માપ હોય.
ગરમા ગરમ રગડો હો ભાઈ.
કેડી કેડી જો ઉલાળવા જ મળ્યો છે.
એમાં એવું છે, ડુંગળી વધારે છે ને તો મગજમાં ચડી ગઈ છે, એટલે આમ મજા નથી આવતી, તોય ખાઈ લઈએ.
તને બધામાં મજા જ આવે ખાવાનું જે બી હોય ને. જો અમે છે ને ખાવસાઈ મગાવ્યા છીએ અને આલુપુરી મગાવી છે.
તો આજે નવા કપડાં પહેર્યા ને એનો એક ફાયદો તો થયો કે આજે છે ને રીલ શૂટ કરવાની છે ને તેમાં કપડાં ચેન્જ નહીં કરવા પડે, કારણ કે આપણે નવું ટી શર્ટ પહેર્યું છે. પહેલી વાર હું આ ટી શર્ટ પહેરું છું. બોલો
તો આપણે જો અત્યારે રીલ શૂટ કરવાની છે અને જો આપણે કોણ આવી ગયા છે? કેડી તૈયાર ને કે ખાવસા વધારે ખવાઈ ગયા છે?
તૈયાર. બપોરનો છું, બપોરનો 2 વાગ્યાનો તૈયાર છે કે નીરવનો ફોન આવ્યો છે કે 2 વાગે રીલ શૂટ કરવાની છે, વાગ્યા છે 7:30. બોલો,
હાડા હાથ જો તમને બતાવો, હાડા હાથ આ કેડીની ભાષામાં હાડા હાથ છે, 6 ને 5 થઈ નહીં, એટલે એને એવું પડે તમને ખબર પડી ગયા કેટલા ફાંકા મારતો છે. આ પણ ફાંકા મારવાને ઉતરેણ આવે છે એટલે લપેટી લે ભાઈ તું.
લપેટવાનું જોઈએ ને.
ચાલુ કરું ને હવે શૂટ?
ફટોફટ કરશું. એ તો બરોબર છે કે 5:30 5 વાગ્યાનો ટાઈમ નક્કી થયો તો, પણ ખાવસા ખાવા અમુક માણસ વહી જાય તો પછી લેટ જ થાય ને.
કાંઈ નહીં, હાલો હવે શૂટ ચાલુ કરી લઈએ.
હાલો ફટોફટ કરીએ હવે.
જો ચાલુ શૂટમાં છે ને જાડુનો ફેન મળવા માટે આવ્યો. શું નામ છે તારું? જો હેત મળવા આવ્યો. વિડીયો ગમે છે તને? જો હેતને વિડીયો ગમે છે એટલે મજા આવે છે. ને આ બાજુ જો આ ભાઈ લઈને આવ્યા છે હેતને. તમારું નામ શું છે? પ્રેમ. પ્રેમ છે ને તારું નામ?
મારું નામ કોઈ ન ખબર હોય.
ડુટો.
યસ.
તો છે ને અત્યાર સુધી લોકો મને છે ને dhokli ના નામે ઓળખતા હતા ને હવે હું બહાર જાઉં તો લોકો મને કહે છે, તમે જાડુબેન જ છો ને, તો પાયલના નામે મને કોઈ ઓળખતું જ નથી. કાં તો dhokli ના નામે ઓળખે છે ને કાં તો નીરવે મારું નામ બગાડ્યું છે તો જાડુના નામે ઓળખે છે. બોલો, બે નામ નીરવે જ પાડ્યા છે, તો dhokli નામ સારું છે કે જાડુ? તમે કોમેન્ટમાં કહેજો.
એમને લોકો dhokli જાડુ કાંઈ નથી કહેતા, એમ કે dhokli બેન અને જાડુ બેન કે, ખાલી જાડુ નો કે.
બધે બેન કે મારથી મોટા હોય ને તો એ મને બેન કે, તો મને એવું થાય કે હા હું કેટલી ઉંમર વાળી થઈ ગઈ લાગુ છે હવે. તો કાનાભાઈ નું પોઝ નીરવ આપણા કરતા અલગ હોય, કેવું હોય? હું કે કાનાભાઈ?
બધા લોકો કે પોઝ થઈ ગયું, કાનાભાઈ કે પિયુષ થઈ ગયું.
એટલે ભાઈ એમ નહોતો કહેતો હું વેડિંગ ફોટોગ્રાફર ને હું એમ પોઝ આપતો હતો, એમ કે લાઈક આવી રીતે એમ પોઝ, એને પોઝ કહેતો. તમે બધા ઊંધું લે, એમ હું કરવું હે ભાઈ?
તો
પણ તમે પોઝ બોલતા જ નહોતા, તમે હું બોલતા હતા પિયુષ કે એવું કાંઈક અલગ જાત.
પિયુષ પોઝ આવે ને પિયુષ. અને કેડી તું નાનો હતો ત્યારે હું બોલતો તને ખબર? મારે એક વાર બસમાં હતો, નાનો હતો બહુ, ત્યારે આપણે એક્ઝિટ આવે ને એને હું વાત હતી ખબર છે?
હું
હું વાપરતો એક્ઝેક્ટ કેવું, એક્ઝેક્ટ કેવું થાય.
પણ એવું નહીં, નાના થયા કે મોટા નહીં, હજી એમનું ઇંગ્લિશ તો સેમ ટુ સેમ એવું જ છે હો.
ના ભાઈ ના ના,
મેં એની લાજ બચાવવા વાટો થોડો ઘણો નાનો બનાવી દીધો, બાકી બોલતો હમણાં જ હતો.
એવું નહોતું, મારે હું બ્રિટિશમાં ને એમાં મેં થોડું જ્ઞાન લીધેલું એટલે જ્ઞાન અંગ્રેજી થોડુંક હે ને વીક હતું, એટલે મારું વીક થઈ ગયું છે.
આમાં તમને છે ને આ બે ભાઈની હું વાત કહું, આ બે ભાઈઓ છે ને છે બહુ સ્માર્ટ, એટલે એકબીજાને બનાવતા હોય ને તો તમને બહુ દાંત આવે. મને તો બહુ દાંત આવે, હું તો છે ને મજા કરી લઉં બે છે ને બાંધતા હોય ને ત્યારે.
હીરોભાઈ આપણી મજાક લઈ છે હો બધાય.
મજા લેવી પડશે કેમેરામેનની.
હા.
તો કેમેરામેન પાયલ સાથે બસ આજનો વ્લોગ અહીંયા નથી પતતો, પણ અત્યારની આ મુમેન્ટ અહીંયા જ પતે છે. Okay bye. Finally આપણું રીલનું શૂટ છે ને કમ્પ્લીટ થઈ ગયું છે. મસ્ત મજાની રીલ હતી, કેટલા ટાઈમથી કરવી હતી કરવી હતી વિચારતા હતા, આજ ફાઇનલી ટાઈમ મળી ગયો એટલે આપણી રીલ છે ને આપણે શૂટ કરી નાખી છે. અને છે ને અમારા ઇન્સ્ટાગ્રામમાં છે ને અમે ઘણી બધી રીલ અપલોડ કરી છે, તો તમારે જો જોવી હોય ને તો નીચે અમારી લિંક આપેલી છે ઇન્સ્ટાગ્રામમાં, એમાં જઈને તમે અમને ફોલો કરી લેજો, એટલે જેટલી નવી રીલ આવશે ને બધી તમને એમાં જોવા મળશે. તો અત્યારે જો મમ્મી હાટું છે ને હેન્ડસ્પ્રે લેવા આવ્યા છે, એટલે નીરવ છે ને ટેસ્ટિંગ કરે છે હેન્ડસ્પ્રેનું કે હરખું વાગે છે કે નહીં. જો હેન્ડસ્પ્રેની દુકાને આવ્યા છે, ઘણી બધી હેન્ડસ્પ્રે છે અહીંયા.
હું ને જાડુ હાલમાં છે ને બધી ખરીદી કરવા માટે નીકળ્યા છે. તો સૌથી પહેલા મમ્મી માટે છે ને હેન્ડ સ્પ્રે લઈ લીધી. હવે જાડુ જવું આપણે ડીમાર્ટમાં.
ડીમાર્ટમાં છે ને કપડાં ધોવાનો પાવડર લેવાનો છે, પછી કોલ્ડ ડ્રિંક્સ લેવાનું છે, પછી મારે હું રોઝ વોટર લગાડું છું ને બધી વસ્તુ લેવા જાવી છે. હાલો,
ઘણું બધું લાંબુ લિસ્ટ છે, તો બધું જઈએ અને લઈએ. હાલો ફટાફટ. ફાઇનલી જો ડીમાર્ટમાં પહોંચી ગયા છે ખરીદી કરવા માટે. તો ડીમાર્ટમાં સૌથી પહેલા ખરીદી આપણે જો ચોકલેટ થી કરી છે, મેન્ટોસ લીધી છે ને કચ્ચા મેંગો લીધી છે. થોડુંક થોડુંક કરીને જો જાડુ આખી ટ્રોલી ભરી નાખી છે ને હજી જો જાડુ કંઈક ગોતે છે કે કંઈક મળી જાય સારું. મને લાગે આખી ટ્રોલી પેક થઈ જવાની છે. જો સાચું કહું ને તો મને સૌથી વધારે છે ને મોલમાં છે ને આ સેક્શનમાં મજા આવે, કારણ કે આ સેક્શનમાં છે ને હું બચપનથી ઊભો રહેતો, અત્યારે મોટો છે ને તો એકવાર નજર તો મારું કે હું નવું આવ્યું. મોલમાં છે ને આ માણસને ખાસ કરીને બહુ મજા આવી જાય, કારણ કે નવું નવું વસ્તુ જોવા મળે, લેવા થાય ને.
લેવાનું તો નહીં પણ મને જોવું બહુ ગમે. નીરવ કે રમકડા એમ મને કટલેરી ને એવી બધી વસ્તુ હોય, કિચનની વસ્તુ ને બધું જોવું મને બહુ જ ગમે.
જાડુની એક્ટિવા છે ને આજે કામ લાગી ગઈ છે, કારણ કે એક્ટિવામાં જો ગમે એટલો સામાન હોય ને તો આગળ ફિટ થઈ જાય અને થોડો ઘણો ખાલી એક જ બોક્સ છે ને જાડુ ખાલી પાછળ પકડીને બેસી જાય, હે ને જાડુ?
નહીં તો દર વખતે બે મારા ભરાઈ ગયા હોય ને હું આમ બેઠી હોય, બોલો બધી વસ્તુ પકડીને. પણ આજે શાંતિ છે અને આજે વસ્તુ ઓછી લીધી છે. અને મેન વાત કહું તો આજે અમે બિસ્કિટ ને એ બધું લેતા ને એ બધું બંધ કરી દીધું. બાકી અમે લઈને આખો થેલો ભરીને બિસ્કિટનો જ જાય, પણ હવે અમે બિસ્કિટ ઓછા ખાઈ છે એટલે નથી લીધા બિસ્કિટ. તો હવે જે સામાન ડીમાર્ટમાંથી લાવ્યા છે ને એ છે નીરવ બતાવશે એક એક કરીને.
ફટાફટ તમને બધે તો ડીમાર્ટમાંથી હું અમે હારવી લાવ્યા છે. જો સૌથી પહેલા તો છે ને સ્લાઈસ નો બાટલો મહેમાન માટે આવે નહીં, ઓકે?
બરોબર છે.
બીજો સાઈઝ નો બાટલો આ જાડુ માટે, જાડુ કે બહુ તરસ લાગી છે ને એટલે
હું નથી પીતી આવું ખોટું કેમાં.
મહેમાન માટે જ છે. પછી તો લીધું છે આ છે ઇનહેલર લીધું છે ભાઈ શરદી માટે, આપણે ખાસ કરીને છે ને કામ લાગે જ્યારે શરદી જેવું થઈ જાય ને જાડુ?
ફરવા જઈને એના માટે લીધું છે.
બરાબર તો દેખાય છે ને?
બરોબર દેખાય છે, એકદમ ચકાચક દેખાય છે.
પછી આ લીધો છે સાબુ.
આ રીતે બહાર ફરવા જાય ને એના માટે જો એકદમ મિની સાબુ લીધો છે, એટલે જો ત્યાં પડ્યો રહે ને તોય વાંધો નહીં.
આ જાડુને અમે ધોવાનો શોખ છે હારા હારા, એટલે જો સાબુ લીધો છે ધોવાનો સાબુ.
<laughs> એવું નહીં, રૂમાલ મોજા ને એવું ધોવા માટે લીધો છે.
પછી આ તમને બતાવી હતી કચ્ચા મેંગો, મસ્ત મજાની ચોકલેટ. પછી મારી ફેવરિટ છે મેન્ટોસ. ઓકે જાડુ?
ઓકે.
જાડુ એના માટે લીધા છે મિની, આપણે શું કહેવાય આને,
આને વાઇપ્સ કહેવાય, વાઇપ્સ લીધા છે ફેસ સાફ કરવા માટે, કારણ કે બહુ ઠંડુ વાતાવરણ હોય ને તો આનાથી ફેસ સાફ કરી નખાય એમ.
અને મેકઅપ રિમૂવ કરવા માટે કામ લાગે.
હા, મેકઅપ રિમૂવ માટે કામ લાગે.
મિની લીધા છે જો, એટલે છે ને ટ્રાવેલિંગ માટે.
હા, મેનું લીધા,
પછી અમે જે ઓલું ઓટો સ્પ્રે રાખે છે ને એના માટે આ છે, આ પૂરી દેવાનું, એટલે છે ને ઓટો સ્પ્રે થાય રાખે રૂમમાં.
કેમ કે ઓલું છે ને પતી ગયું છે એટલે અમે આ નવું લઈ આવ્યા છીએ.
તો અમે બીજું લીધું છે સાવર જેલ. આપણે જે સાબુ વાપરીએ ને એની જગ્યાએ છે ને આપણે આ સાવર જેલ વાપરી શકીએ. આ લિક્વિડ ફોર્મમાં આવે છે, ઓલો હાર્ડ ફોર્મમાં આવે છે. ઓકે જાડુ,
હોટલમાં જઈને ત્યારે આ હોય છે ને તો અમને યુઝ કરવાની મજા આવે છે, તો અમે ખાલી ટ્રાય કરવા માટે નાનું લીધું છે.
પછી આપણે સારું લાગે તો મોટું લેવા. જાડુ એના માટે લીધું ડવ સાબુ.
પહેલી વાર લીધો છે કે હું વ્હાઈટ થઈ જાઉં વધુ એટલા માટે.
પછી આપણે આ લીધી છે ટૂથપેસ્ટ, કઈ છે? વિઝિબલ વ્હાઈટ છે, જાડુ આ કાયમ યુઝ કરે છે.
જો હાર્પિક હોતન લીધેલું છે
અને આ લીધું છે હોળિયું.
ઓળિયું, કારણ કે બહાર ફરવા જઈને ત્યારે લઈ જવા માટે, એક ઘરે અને એક બહાર.
હવે જે બી વસ્તુ છે ને ધમાકેદાર છે, તમને બતાવો. જો આ જાડુ એના માટે ગલ્લો લીધો છે, કારણ કે આમ તો પૈસા સેવિંગ નથી થતા, એટલે છે ને આમાં નાખી દો નોટ એટલે બહાર નીકળે નહીં, એટલે સેવિંગ માટે લીધો છે ને જાડુ.
મેં અને નીરવે બંને લીધું છે. આપણે જોવું વર્ષના એન્ડમાં કે કોને સૌથી વધુ પૈસા ભેગા થાય છે.
અને આ મારો છે જો બ્લેક કલરનો. હવે જોઈએ, આપણે કોમ્પિટિશન નથી, આમાં નાખો એટલે એ બાને તમે કાઢી નાખો, એટલે એના માટે લીધું. મારે લેવાની જરૂર નહોતી, પણ મેં થોટ આવ્યો કે જે બી નાખશું એ સેવિંગ થશે. જાડુ હવે મેન વસ્તુ આવે છે, કીધું
મને ખબર છે હું હશે નહીં.
જો આ છે ટીચકુના શૂઝ. તમે જુઓ ખાલી કેટલા મસ્ત મજાના ટીચકુ છે. આગળથી તું બતાય ખાલી, જો જોરદાર લાગે.
કેટલા મસ્ત છે, અમને બહુ ગમી ગયા. પણ અમે સેજ મોટા લીધા છે, 5 મહિનાથી 8 મહિના સુધી થાય ને એવા લીધા છે. 1 થી 4 મહિનાના તો એકદમ લિટલ ક્યુટ નાના નાના હતા. હવે આપણે એને છે ને પહેરાવીને જોઈ જવું, જો કે અત્યારે તેને મોટા જ થાય.
હવે ખાસ કરીને મેન વસ્તુ છે તમને બધો બે હાથે કાઢવું પડશે. ઓકે
ઓકે,
ઓકે,
હજી એક વસ્તુ બાકી છે, પાવડર લીધો છે.
હજી
એ તો તું બતાવતો નથી. સૌથી મોંઘો મોંઘો વસ્તુ આવી હોય ને છે આ પાવડર, જે વોશિંગ મશીન
આ ઢેપો છે દર વખતે લાવવામાં એવી તકલીફ કરાવે ને. વોશિંગ મશીન નો પાવડર છે, જોઈ લો તમે, 6 કિલો છે. ઓય હોય બહુ ભાર છે.
અમે જો ડેઈલી આ જ યુઝ કરી છે, એટલે જો આ લઈ આવ્યા છે અત્યારે.
તો આ હતી અમારી ડીમાર્ટની ખરીદી.
તો રોંઢે જો આપણે સાબુદાણા પલાળ્યા હતા તો અત્યારે આપણે ખીચું બનાવી છે, એની અંદર બટેકું ખમણી નાખશું, કારણ કે એક બટેકું હાટું બાફવું ન પડે ને. તો અત્યારે બધાય માટે બન્યા છે જો આ ઢોકળા, મસ્ત મજાની લસણવાળી ચટણી ઉપર વેરી છે. જો આની અંદર ઢોકળા બનાવે છે મમ્મી, અને અહીંયા આપણું બને છે સાબુદાણાનું ખીચું.
તો આજે ગરમા ગરમ ખાટિયા ઢોકળા બનાવ્યા છે. હાલો બધા જમવા. કોને કોને ખાટિયા ઢોકળા ભાવે ફટાફટ કોમેન્ટ કરો. અને પપ્પા જો જમવા માટે બેસી ગયા છે આજે એકલા. કેવા લાગ્યા પપ્પા ખાટિયા ઢોકળા?
એકદમ બેસ્ટ.
એકદમ બેસ્ટ. જો અને અહીંયા જાડુ બનાવે છે અત્યારે એના માટે ફરાળી ખીચું હે ને.
સાબુદાણાનું ખીચું બનાવું. ચાલો બધા સાબુદાણાનું ખીચું ખાવા.
ભાઈ ભાઈ મમ્મી આજે તમને ખાટિયા ઢોકળા ખાવાની ઈચ્છા થઈ ગઈ લાગે છે ને? મમ્મીએ જો સ્પેશિયલ ખાટિયા ઢોકળા બનાવ્યા છે આજે હે ને. અને જાડુ તારે કાલે ખાટિયા ઢોકળા ખાવા મળશે, આજે તો તું પૂનમ રહીશો એટલે.
મેં આજ બપોરે ઢોકળા ખાઈ લીધા છે, જો કે આના જેવા તો એ ન લાગે, ઈ હારા લાગ્યા હતા ટેસ્ટમાં, પણ આના જેવા નહોતા. અને આ ખાટિયા ઢોકળા આપણને થોડાક થોડાક ભાવે છે, તો કાલ ખાઈ લેવું.
કાંઈ નહીં, કાલ તું ખાઈ લેજે.
હા, એ તો ક્યાં વાંધો જ છે.
હાલો બધા ખાટિયા ઢોકળા ખાવા.
હાલો, મમ્મીના હાથના ખાટિયા ઢોકળા જો, પીળા પીળા.
મસ્ત ફૂલ્યા.
લાઈવ ઢોકળા જેવું લાગે ને, આ લાઈવ ઢોકળા જ કહેવાય ને.
આમ તો લાઈવ ઢોકળા જ કહેવાય ને, એટલે જ જો આજે કોઈ હારે જમવા નથી બેસતા, બધા એક એક કરીને બેસે છે. ગરમ ગરમ ઢોકળા બધાને ખાવા મળે.
બધા લાઈવ લાઈવ ખાશે ઢોકળા, લાઈવ ખાટિયા ઢોકળા.
બધાય લાઈવ, બધા આવી જાવ જમવા.
ખમણ હોય કે ઢોકળા હોય કે લાઈવ ઢોકળા હોય કે ખાટિયા ઢોકળા હોય, બધામાંથી મારા ફેવરેટ છે ને તમને કહું તો એક તો ખાટિયા ઢોકળા છે, મને બહુ ભાવે, અંદર દાળવાળા હોય, અને એક તો લાઈવ ઢોકળા આપણે જે પ્રસંગમાં હોય ને એકદમ, એક તો વ્હાઈટ કલરના હોય કે યલો કલરના, એ મારા ફેવરેટ છે.
તો જોવો અત્યારે કાકા અને બધા, એટલે બધા જોવો બેસવા આવ્યા છે ને અત્યારે બધા બેઠા છે ને ટીચકુભાઈ જોવો રમે છે. ટીચકુભાઈ ને બધા રમાડવા આવ્યા છે, પણ એ રમતો નથી અને ત્યારનો રો રો કરે છે. તો અમે બધા અત્યારે ફરવા જઈએ છીએ રાતના 12 વાગે અને જો નીવે એના શૂઝ પહેરી લીધા છે, કારણ કે રસ્તો એને ખબર છે, એટલે સૌથી પહેલા તૈયાર થઈ ગયો છે. જો કેટલા મસ્ત ક્યુટ લાગે છે એના શૂઝ, જો આગળથી કેવા મસ્ત જો નીકળી જાય. થોડાક મોટા લીધા છે, અત્યારે ચોથા મહિનામાં બે ગયો છે, પણ અમે પાંચમા મહિનાથી આઠમા મહિનામાં થઈને એવા લીધા શૂઝ. જો
ને એની સ્ટાઇલ થોડી કેઝ્યુઅલ છે, તમે જોઈ લો, ઉપર સ્વેટર પહેર્યો છે, એની ઉપર ટોપી, નીચે ડાયપર છે, એની નીચે શૂઝ પહેરે છે. ભાઈ ઠપકા દીધા છે ને.
શૂઝ પહેરવા માટે જો આ લેંગી કાઢી નાખીશ, કારણ કે આની અંદર ઇનબિલ્ડ આપેલા જો શૂઝ, એટલે આપણે આ પહેરાવા હતા ને ટ્રાય કરાવવા હતા ને, એટલે જો મોટા છે એટલે વાંધો નહીં, હજી 1-2 મહિના હાલશે.
કાંઈ નહીં, ટૂંકમાં હું શૂઝ પહેરાવો ને ત્યારે ડાયપર શૂઝ પહેરવાનું, કારણ કે આમાં તો ઇનબિલ્ટ છે.
અને આમાંય તે વાંધો નહીં આવે, કારણ કે એને બહાર તો બહુ જવાનું હોય એટલે એને શૂઝ તો બહુ જોઈને બિચારો છે ને 3 મહિનામાં એક વાર બહાર નથી કાઢ્યો, દવાખાને લઈ જાય ને બાકી બહાર જ નથી જતો, એટલે હવે એને બહાર લઈ જવાનો.
હે બુરા, તાર બહાર જવું છે?
એને તો જવું જ હોય પણ કોઈ લઈ નથી જતું.
હે બપુડી, હે બપુડી, તાર બહાર જવું છે? હે બપુડિયું, જો આ પાડે છે એની ભાષામાં ટૂંકમાં. તો આજનો દિવસ પણ ઓલમોસ્ટ પતી ગયો, હવે હુવાની વાટ છે. અને ગયા વિડીયોમાં અમે કીધું હતું કે અમે છે ને ટ્રાય કરીશું કે તમારામાંથી જે બી સારી સારી કોમેન્ટ હશે ને, મીન્સ કે અમને લાગે કે આનો જવાબ આપવા જેવો છે, તો એનો છે ને અમે આન્સર આપવાની ટ્રાય કરશું. જાડુ, કોમેન્ટ લેવાની ચાલુ કરી દે.
અને પહેલા તમને એ કહી દઉં તો કે તમે ઢગલો ભરીને કોમેન્ટ કરી છે, એટલી બધી કોમેન્ટ કરી છે ને તેમાંથી આપણે 3-4 ચૂઝ કરી લીધી છે. તો આવી રીતે તમે કોમેન્ટ કરતા રહેજો, આપણે છે ને બધા વ્લોગમાં ટ્રાય કરશું કે તમને છે ને જવાબ આપી શકી. તો પેલી આપણે કોમેન્ટ લીધી છે ને, એ લોકો એવું પૂછ્યું છે કે તમે ઘરનું કામય કરો છો, રસોઈ પણ બનાવો છો, વ્લોગિંગ પણ કરો છો, તો બધું કામ મેનેજ કઈ રીતે કરો છો? તો અમુક વાર ડિફિકલ્ટ થઈ જાય, પણ અમુક વાર ઇઝી હોય, કારણ કે હસબન્ડનો સપોર્ટ હોય ને તો બધું ઇઝી છે મારા માટે. તો મારું તો આજ કેવું છે.
એટલે તમે લોકો કહો છો ને કે ભાઈ ઘરનું કામ ને વ્લોગિંગ ને એ બધું કઈ રીતે મેનેજ કરતો, એનો એક જ આન્સર છે કે છે ને સ્ટાર્ટિંગ માટે અમારા માટે બી અઘરું જ હતું વ્લોગિંગ. અમે લાઈક પહેલેથી જ આવું બધું કરતા નથી, સ્ટાર્ટિંગથી ધીમે ધીમે અમે છે ને આ બધું શીખ્યા છે ને હાલમાં તો બધું મેનેજ કરતા ફાવી ગયું છે અને એની ફ્યુચર વધારે ફાવી જાય, મારું તો એવું કેવું છે.
અને છે ને બધાનો સપોર્ટ આમાં જોઈએ છે. અમુક વાર એવું સાંભળવા મળે કે આ તો આ નથી કરતી, ઓલું નથી કરતી, પણ એવું છે કે બધું કામ હારે કરતા હોય તો અમુક કામ તો તમારે છૂટે જ, અમુક કામમાં માટે અમુક છોડવું પડે, તો એ રીતનું છે. પણ બધું હવે મહેનત થઈ જાય છે, એટલે લાંબા ટાઈમથી કરી છે ને એટલે.
અને કેવું બને કે હવે તમારો પરિવાર છે ને, ધારો કે આપણા વિડીયો જોનારનો એ વધતો જાય છે, તો અમારા માટે છે ને અમુક વસ્તુ છોડવી પડે છે, કારણ કે તમારા માટે અમારે વ્લોગિંગ માટે ઘણી ઘણી વસ્તુ અમારે અપનાવવી પડે છે. એટલે હે ને જાડુ?
નહીંતર તમે જ ખુદ બોરિંગ થઈ જાઓ કે આ લોકો હું નકરું એકનું એક બતાવે છે. એટલે તમારા માટે અમારે કંઈક નવું રોજે રોજ વિચારવું પડે કે તમને હું રોજ અમે નવું દઈ શકીએ.
તો નેક્સ્ટ કોમેન્ટ કઈ છે જાડુ, એ કહી દે, ફટાફટ આન્સર આપી દઈએ.
તો એ છે કે બહુ બધાએ છે કોમેન્ટ કરી છે. એક તો હોમ ટૂરની બહુ કોમેન્ટ કરી છે અને બીજી એ કોમેન્ટ છે કે તમે તમારા લગ્નમાં જે અમે ડાન્સ કર્યો તો એ અને રિસેપ્શનમાં જે ડાન્સ કર્યો તો ને એ બતાવો. તો હોમ ટૂરનો વિડીયો તે આપણે કરી દેશું અને છે ને આપણે આ જે મેરેજમાં અને રિસેપ્શનમાં ડાન્સ કર્યો તો ને એનો વિડીયો ટૂંક સમયમાં આપણે આપી દેવું.
બધા વિડીયો ઓલમોસ્ટ રેડી છે, હવે થોડું ઘણું એડિટિંગ એમાં બાકી છે, તો એડિટિંગ જેવો થાય ને એવો તમારા સમક્ષ અમારા વિડીયો નાખી દેવાનો છે. હોમ ટૂરનો વિડીયો ટૂંક સમયમાં આવવાનો છે, તો સ્ટે ટ્યુન.
અને એક મસ્ત કોમેન્ટ કરી છે કે મને કીધેલું છે કે મારે છે ને નીરવના મમ્મી સાથે એટલે કે મારા સાસુ સાથે છે ને સારી રીતે રહેવું જોઈએ તો જ છે ને ઘરમાં મજા આવે અને સુખની કે દુઃખની વાત છે ને મારે મારા સાસુ સાથે શેર કરવી જોઈએ તો જ છે ને ઘરમાં રહેવું હોય ને ખુશ વાતાવરણ રહે, એવું લખ્યું છે. અને બીજું એવું કીધું છે કારણ કે નીરવને તો છે ને શાંતિ રહે, કારણ કે નીરવને એમ કીધું છે કે જોઈન્ટ ફેમિલીમાં રહેવાનું હોય. તો આ કોમેન્ટ મને બહુ ગમી. એમાં એવું છે કે સાસુ સાથે અમે સરખી રીતે જ રહેતા હોય. અમુક દિવસ એવા હોય કે સાસુ વહુ હું દીકરી અને મા હોય ને તો એના વચ્ચે તે થોડુંક અણબણ બને, તો સાસુ વહુ વચ્ચે તો બનવાનું જ. બાકીના ટાઈમમાં મારે ને મારા સાસુને એમ તો સારું ભળે છે. અમુક વાર થઈ જાય તું તું મેં મેં, પણ અમુક વાર ભળે છે.
ના ના, એવું નથી. એક ઘરમાં સાસુ વહુ હોય કે દીકરી હોય કે દીકરો માં હોય કે ફાધર સન, બધા રિલેશનમાં છે ને ક્યારેક ક્યારેક તો બનતું જ હોય અને એ પાર્ટ ઓફ લાઈફ છે. અને જાડુ ટ્રાય કરે છે અને મારી મમ્મી ટ્રાય કરે છે કે બધું છે ને કમ્પ્લીટ ચાલતું રહે. અને બધાના ઘરમાં, અમારા ઘરમાં ને બધાના ઘરમાં થોડું ઘણું ચાલતું હોય, એનું નામ જ જિંદગી છે. નેક્સ્ટ કોમેન્ટ છે કે પૂરી આજની કોમેન્ટ?
નહીં, હજી કોમેન્ટ તો બહુ બધી છે, મેં કેટલી વાંચી ને બહુ બધી કોમેન્ટ હારી છે, પણ તો હવે આ છેલ્લી આપણે કોમેન્ટ લઈ લીધી. એમાં એવું છે કે નીરવભાઈની છે ને બહુ ખાનદાની કહેવાય નહીં, બહુ સારા માણસ કહેવાય કે એણે પાયલ વિશે આજ સુધી એક પણ ખરાબ શબ્દ નથી બોલ્યો અને પાયલ છે ને એ ઓલવેઝ નીરવ આમ છે નીરવ તેમ છે ને એવું કહે છે. તો આ કોમેન્ટનો જવાબ નીરવ આપશે.
એટલે એમાં એવું છે કે જાડુ કેવું છે કે થોડીક એક્સપ્રેસિવ છે ને હું એક્સપ્રેસિવ નથી, એટલે જાડુ છે ને એના મનમાં કાંઈ ન હોય પણ એ કહી દે છે. પણ હું એનું મન જાણું છું કે એના મનમાં કાંઈ નથી હોતું અને હું એને હરખી રીતે સમઅપ કરું છું એટલે તમને એવું લાગે છે કે નીરવ હારો છે અને જાડુ હારી નથી. જાડુ ટૂંકમાં છે ને બોલકામાંથી એક આવે છે, એટલે બોલી જાય એટલે તમને એવું લાગે આના મનમાં આવું ભર્યું, પણ એવું નથી. હું એની સાથે રહું એટલે મને ખ્યાલ છે અને હું સરખી રીતે બોલી શકું એટલે તમને એવું લાગે કે નીરવ વેલ મેનર છે, એવું નથી. હું સમઅપ સરખું કરું છું.
અને હું છે ને એકદમ રિયલી જે હોય ને કહી દઉં તમને, પછી મને જજ કરો કે ગમે એ કહો, એવું કઈ હું વિચારું નહીં, મારા મનમાં જે આવતું હોય ને હું એઝ it is તમને કહી દઉં. અને એક છેલ્લી કોમેન્ટ હજી હું વાંચી લઉં કે એવું લખેલું છે કે છે ને હું બહુ લકી છું કે મને છે ને નીરવ જેવો હસબન્ડ મળ્યો છે, કારણ કે એ મને ડેઈલી બહુ ખુશ રાખે છે એટલે આઈ એમ લકી. તો એ વાત સાચી છે કે નીરવ મને ખુશ રાખવાની છે ને 100% ટ્રાય કરે છે અને હું અમુક વાર ખુશ થાઉં છું ને અમુક વાર મારો મગજ થોડોક આમ તેમ હોય તો ગુસ્સો આવી. એ બાબત તો સાચી છે કે મને મારા ઇનલોઝ નીરવ બધાય બહુ સારા મળ્યા છે.
અને બીજી વાત હું આમાં એડ ઓન કરી દઉં છું કે કોઈ બી માણસ છે ને પરફેક્ટ નથી હોતો. અમે બી છે ને ઇમ્પ્રૂવ કરીએ છીએ અમારા રિલેશન છે, જે અમે હસબન્ડ વાઈફના જે અમારે શું કહેવાય રિલેશન છે એમાં ઇમ્પ્રુવમેન્ટ લાવવાની કોશિશ કરીએ છીએ. અને કાંઈ બી અમારાથી વ્લોગમાં કાંઈ ભૂલ ચૂક હોય તો માફ કરજો, અમે ઇમ્પ્રૂવ કરવાની ટ્રાય કરીશું. હું કેવું જાડુ?
એમાં એવું છે કે તમે લોકો છે ને ઘણા બધા કોમેન્ટ કરો છો કે તમે બહુ બેસ્ટ કપલ છો, પરફેક્ટ કપલ છો, તો એ તમારી જે માન્યતા છે ને એના માટે જ હું કહું છું કે અમારા બંને વચ્ચે બહુ ઝઘડા થાય છે. અમુક દિવસ એવા હોય ને કે આખો દિવસ વાત કર્યા વગર વહી જાય, કે એક દિવસ તો એવા થાય કે 10-10 વાર ઝઘડા થઈ જાય. એટલે કોઈ પણ આ દુનિયામાં પરફેક્ટ તો ન જ હોય. અને મને એવું લાગે છે કે જ્યાં પ્રેમ હોય ને ત્યાં તો ઝઘડો થવાનો થવાનો થવાનો.
અને પરફેક્ટ કપલ તમારે છે ને આઈડિયલી કોઈને માનવાનો જોઈએ. પરફેક્ટ કપલ માનવા હોય તો આપણા માતા પિતાને માનવા જોઈએ કે આટલા વર્ષોથી એક સાથે છે અને આટલું ટક્યા છે.
હા,
અને પરફેક્ટ કપલ આવી રીતે કોઈ વ્લોગરને ન માનવા જોઈએ, કારણ કે અમારી લાઈફ છે ને એ તમે ખાલી દિવસની 10 મિનિટ જ જોવો, એના સિવાય તમને કાંઈ ખબર નથી. તો અમને તો પરફેક્ટ કપલ માનવા નહીં, ભલે ઇન્સ્પિરેશન લઈ શકો છો. અને I hope કે તમને આજનો અમારો વ્લોગ બહુ ગમ્યો છે. બહુ ગમ્યો હોય તો જાડુ શું કરવાનું નહીં કહી દે.
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. આવી રીતે તમે કોમેન્ટ કરતા રહે, ટ્રાય થાય ને એટલું બેસ્ટ આપીશું તમને છે ને એના રિપ્લાય આપવાના. તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. ફેસબુકમાં જતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી.
Bye bye.